જય શ્રી 12 જ્યોતિર્લિંગ.
પધારવાની તૈયારી છે. सोने की छड़ी, की मशाल, गरीब का धामा, मोतन की माला।
જો ભાઈ, જોઈ શકો છો, જો કાંઈ ઘટે નહીં. જો આ લોકેશન.
આપણે બધા ભેદને અને ત્યારે ગોપી પોતાના ઉપરના જ્ઞાનથી પોતાનો નીચેનો હોઠ દબાવી અને એ કૃષ્ણના
હા ભાઈ, 2 મિનિટ, પાણી.
જય ખોડિયાર, જય ખોડિયાર.
એ યા તો પ્રગટાય પોયા આ ભજે વ્રજે કમાંડનામ સમસ્ત પાપ ખંડનામ સભક્તિ શીતરંજનમ સદેવ નંદ નંદનમ સમસ્ત દોષ શોષણમ સમસ્ત દોષ પોષણમ મહેન્દ્ર માંડારણમ નમામિ કૃષ્ણવારણમ કદમ સુંદ કુંડલમ સુંડ કુંડ મુંડલમ વર્ત સુખદાયકમ નમામિ ગોપસાયકમ રેણુ વેણુ વિવાદે વિષાદે પ્રમજે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે.
જય શ્રી ફેમિલી મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે જો દાઠે આવી ગયા છીએ. Santosh kalsar YouTube ચેનલમાં તમારું સ્વાગત. જય શ્રી રામ.
પણ છોકરા રોજ મને ખાવામાં
અમારા વીડિયો સારા લાગે તો જોતા રહેજો. જય શ્રી રામ.
ત્યારે કેરીની છોકરાના કેરી લોટીને
જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો.
પછી તો બધાએ કેળા.
હા, જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો જો અત્યારે આપણે આ રસોડા વિભાગમાં આવી ગયા છીએ. આ મોદીખાનું છે, જોઈ શકો છો જો. હા, હાલો મિત્રો, જોઈ શકો છો જો અહીંયા સરસ મજાની તાવડી ઉપર રોટલી બનાવે છે. જુઓ તમે, સરસ મજાની રોટલી બનાવે છે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો આ બે ભાઈઓ છે ને ફટાફટ મસ્તીની પૂરી તળે છે, જુઓ તમે. હાલો મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું જો ઊંધિયું શાક બનાવ્યો મસ્તીનું. હા, આજે લોકોને ઊંધિયું શાક મસ્તીનું જમાડવાનું છે, જુઓ તમે. હાલો મિત્રો, જોઈ શકો છો જો સરસ મજાના ભાત સડી ગયા છે. હા, ભાત અને દાળ જોઈ શકો છો જો સરસ મજાની દાળ સડી ગઈ છે, તૈયાર થઈ ગયા. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો ત્રણ બે બકડિયા શરૂ છે પૂરી માટે, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો અહીંયા બેનો અંદાય પૂરી વણે છે, જુઓ તમે. હા, સરસ મજાની પૂરી વણે છે, જોઈ શકો છો જો તમે. જો કાર્ય બહુ મસ્ત સરસ મજાનું થાય છે, જુઓ તમે, આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
સ્ટેજ ઉપર
જુઓ તમે, સેવાવાળા લોકો એટલા છે ખરેખર. આ વાળા પરિવારના લોકોએ જોરદાર આયોજન ગોઠવેલું છે, જોઈ શકો છો જો તમે. જોઈ શકો છો જો આ કાઉન્ટર ગોઠવેલા છે, જો તમે આ ડીશ ને અંદર ગોઠવે છે, જોયું.
પ્રસાદ મંડપની આગળ કોઈ ઊભા ન રહે, ખોટી ટ્રાફિક ન કરો મંડપમાં.
વસ્ત્રો તો બધા પહેર્યા, પણ પોતાના અંતરના એટલા માટે બતાવે છે અને એમાંય આ સહસ્ત્રાર અર્પણ કર્યા પછી વળી પાછા ભગવાન મહાપુરુષ કરવા વહેલા તો બહુ ઢીલો જ હોય છે. ભરતનું નાટક જોઈ
હાલો મિત્રો, જોઈ શકો છો અહીંયા લાઈવ ઢોકળા બને છે હો, ગરમા ગરમ જોઈ શકો છો. જો આ ઢોકળા બનાવવાનું મશીન છે, જુઓ તમે. આ સગડી કહેવાય, મશીન કહેવાય, આપણે બીજું એનું નામ તો નથી આવડતું, પણ જોઈ શકો છો જો ગરમા ગરમ લાઈવ ઢોકળા બને છે, જુઓ તમે, સરસ મજાના. જો જોરદાર કાર્યક્રમ છે હો ભાઈ, જોરદાર આયોજન છે ને જોરદાર હંધાઈ લોકો કામ કરી રહ્યા છે, જુઓ તમે.
માવે માટી રે કે ખાધી, માવે
માટી રે કે ખાધી.
ઉતાવળા માતાજી આવ્યા. આપી દો તો મરી ગયો તો ન મળે.
અહીંયા હોળે લઈ જાવ.
એને હાવ
સરસ મજાની કડક મીઠી ચાય જુઓ ભાઈ, મસ્તીની છે હો ભાઈ.
એમ થાય એટલે હું
જય શ્રીરામ મિત્રો, જય શ્રીરામ. મસ્તીની ચા જો અહીંયા સરસ મજાની ચા આપે છે.
પેલો વૈરાગ્ય લાંબો થતો નથી, વિવેક પણ પ્રગટેલો વૈરાગ્ય લાંબો સામે વારે નથી.
નહીં. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો આ મોટું કાઉન્ટર છે. હંધાઈ કાઉન્ટરમાં આ હંધી પ્રસાદી પહોંચાડે છે, જોઈ શકો છો. આ હંધાઈ લોકો સેવાવાળા છે, જોઈ શકો છો. મહાપ્રસાદની શરૂઆત થવાની છે તો જોઈ શકો છો અત્યારે જો આ હંધી કાઉન્ટર હંધાઈ ચાર થવા માંડ્યા છે હો, જોઈ શકો છો.
બૂટ ચંપલ બહાર ઉતારી અને ભાઈઓ અને બહેનો ભોજનશાળામાં પધારે.
જય શ્રીરામ. જો અત્યારે મહાપ્રસાદ શરૂ થઈ રહ્યો છે. જો અહીંયા ડીશ ને કાઉન્ટરમાં હંધું ગોઠવાઈ ગયું છે.
બોલો ખોડિયાર માત કી.
જો સરસ મજાની આ માતાજીની મા ખોડિયારની લાપસી છે, જોઈ શકો છો જો તમે.
હાર પહેરાવી દીધો આવડે.
હા, જય શ્રીરામ મિત્રો, જોઈ શકો સરસ મજાનો આ દૂધીનો હલવો છે, એમાં કાજુ બદામ ને હંધી જોરદાર હંધી મસ્તીનો બનાવેલો છે, જોઈ શકો છો.
બોલીએ ખોડિયાર માત કી, ચામુંડા માત કી, ગંગા ભાઈની, પૂરા દાદાની, શામજી બાપુની, જીવરાજ બાપુની.
જો આ પૂરી છે, આ સરસ મજાની ગરમા ગરમ પૂરી છે હો ભાઈ. તો આપણે હંધાઈને પ્રેમથી હંધાઈને આપણે મહાપ્રસાદ લેવાનો છે, જોઈ શકો છો. જય શ્રીરામ.
હવે હેડ બધી કરીને બહાર ઉતારી દો.
જો છો આ લાઈવ ઢોકળા ગરમા ગરમ મસ્તીના મસાલો ને કોથમરી નાખીને મસ્તીના બનાવેલા છે, જોઈ શકો છો.
જે જે લોકોએ બૂટ ચપ્પલ પહેરેલા છે ભોજનશાળામાં એને બહાર કાઢવા નમ્ર વિનંતી છે મારી.
જો તમે આ ઊંધિયું શાક એટલે કે તમામ વસ્તુ હંધી નાખીને સરસ મજાનું ઊંધિયું શાક બનાવેલું છે, જોઈ શકો છો. જો તમે જય શ્રી રામ. તો આ દાળ છે, દાળ ને ભાત તો જોઈ શકો છો. જો આ પાપડ છે, જો આ યુવાન, જો યુવાન છે પણ એને સેવા કરવાનો એટલો બધો ભાવ છે. જોઈ શકો છો, જે પાપડના આ કાઉન્ટરમાં ગોઠવાઈ ગયો છે, જોઈ શકો છો. જો સરસ મજાનો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો તમે અહીંયા સરસ મજાની સાસ આપે છે હો ભાઈ. આ દાદા જો તમે આ તડકાની હંધાઈના પેટને ઠારે એવી બરફ નાખેલી ઠંડામાં ઠંડી છાશ વિતરણ કરે છે, જોઈ શકો છો જો તમે.
માતાજીનો ઓવડો છે તો ત્યાં આ બાજુ.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ બહેનોના વિભાગમાં બહેનો તે વિતરણ કરે છે. જો આ કાઉન્ટરમાં બહેનો હંધાઈ ગોઠવાઈ ગયા છે. આ મહાપ્રસાદમાં બહેનો પણ પીરસે છે, જોઈ શકો છો. બહેનોના વિભાગમાં બહેનો જ પીરસે છે, તમે જોઈ શકો છો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ દાળ ભાતનું કાઉન્ટર છે હો ભાઈ, જો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ સર તખ્તસિંહજી જનરલ હોસ્પિટલ, ભાવનગર, ગુજરાત. આજ બ્લડ કેમ્પ રાખેલો છે હો, જોઈ શકો છો, રક્તદાન માટે.
સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ.
તો આ વિડીયો આપણે વિરામ તરફ લઈ જઈ રહી છે, તો તમે અમારા વિડીયોમાં બિના રહેજો. અમારા વિડીયો જો સારા લાગે તો જોતા રહેજો. આમ જો લાઈવ ને સબસ્ક્રાઈબ ને આ ને તે ને એમાં કાંઈ પડતા નહીં હો તમ તારે. હા, તમને મોજ આવે એમ જ રહેજો. હા, આનંદ કરો ને મોજ કરો બસ. જય સિયારામ. આમ જો આનંદ તમે તો કરો પણ બીજાને આનંદ કરાવજો. હા, પણ એ એક મોટું પુણ્યનો રસ્તો છે. હા, તો બીજાને આનંદ કરો, ગરીબો હોય એને તમારથી જે કાંઈ સહાય થાય ને, હા, હારેલાને હિંમત આપો એ પણ મોટું પુણ્યનું કામ છે. હા, તો જો ભૂખ્યાને અન્ન આપો, કીડિયારું છે, કૂતરાને રોટલો છે, ગાયને રોટલો છે. હા, આવા કાર્ય આપણીથી છે ને બને એવા કરવા. હા, ને મોજમાં રહેવું. હા, જય શ્રી રામ. હું તો મોજમાં છું ને આનંદમાં છું. હા, ને અંદર હરું ફરું. હા, જય શ્રી રામ.